હેલો દોસ્તો, તો સ્વાગત છે તમારું મારા નવા વિડીયોમાં. ગુડ મોર્નિંગ, જય શ્રી રામ, જય માતાજી. તો આપણે સાઈડ ઉપરના કપડાં પહેરી લીધા છે. પીળા કલરનું ટી શર્ટ પહેર્યું છે, પીળા કલરનું ટી શર્ટ. અને આને કંઈક કેવો કલર કહેવાય, બ્લુ કહેવાતો હોય. ચાલો ને, બ્લુ બ્લુ કલરનું ટ્રેક પહેરી લીધું છે એટલે કમ્ફર્ટેબલ થાય. ટ્રેક પહેરી તો જીન્સમાં પછી ઊભું ઊભું થવામાં બેહવામાં કેવરાવે. તો આપણે ફાઇનલી કપડાં પહેરી લીધા છે અને સામાન બામાન મશીન બશીન નીકળે છે. બોર્ડ લાગી ગયું છે. પહેલાં તે કંઈ એક ફ્રેમ બાકી છે, ફ્રેમ લગાડી દઈએ, પછી કંઈક આગળ બીજું કામ કરીએ. ને બાકી બધું થોડું થોડું પરચુરણ છે, થોડુંક ક્યાંક સાઈડ કટિંગ મારવાનું છે, ક્યાંક ઉમરો મારવાનો, એ બધું પરચુરણ કામ છે. આજે ઉપાડી લેવાનું છે. એ પરચુરણ બધું પતી જાય પછી મોટું મોટું કામ રહે. એ કાલે બે જણા હરખા લાગીને એટલે કાંઈક કામ નીકળી જાય. પણ અત્યારે પેલા પરચુરણ પતાવીએ. તો આપણે કાતરા બાતરા મારીને જો પટ્ટો કમ્પ્લીટ કરી નાખ્યો છે. ફ્રેમ લગાડવામાં એ છે કેમિકલ નથી, કેમિકલ નીચે પડ્યું છે. સિમેન્ટમાં લગાડે બધા, આપણે કેમિકલ અહીંયા લગાડીએ છીએ. સિમેન્ટમાં લાગે ને કેમિકલમાં લાગે. આપણે કેમિકલમાં પણ કેમિકલ હજી ચૌદમાં માળે ચડાવવાનું બાકી છે. ઉચકવાળા આવ્યા હતા, આપણે ખબર નહીં હવે કે એને બીજું કામ આવી ગયું તો વીઆઈ જાય, તો મારું અટકેલું છે અત્યારે. એટલે આ થોડું ઘણું ટાઇલ્સ કાપવાનું હતું એ કાપતો હતો અત્યારે લગી. હવે જોઈ બપોર પછી આવવાનું કહે છે, બપોર પછી આવી જાય તો પછી ફ્રેમ લાગશે ને તો ફ્રેમ રહે પડી. હવે જોઈ જે થાય હાન પડે ખબર પડે. પણ અત્યારે સાડા બાર જેવું શું છે, હમણાં એક વાગે એટલે થોડું ઘણું પરચુરણ પતાવી દો, સાઈડ કટિંગ ટાઇલ કાપી લગાડું, પછી ખાઈ લઈ મસ્તીના. બપોરનો એક વાગી ગયો છે અને અમે જમવા બેસી ગયા છીએ. જો બટેકા વટાણાનું શાક છે, ભાખરી છે. આ પૂરું એનું શાક લાવલા તું?
आलू
આલુ કા સબ્જી લાયા હે. એમ રોટી હે, છાશ છે, છાશ ભરી છે હજી. વિશાલે ફેલે પીવાની મજા આવે. આમ હું છેલ્લે જ પીવું, મારા વાટમાં
आलू खाओ मस्त रहो,
ખાઈ ખાઈને બધા ફુગા કરનાર બધા. લીંબુનું અથાણું છે યારે. મસ્ત પેટ ભરીને ખાઈ લઈને પછી લાંબા થઈને હુઈ જાય ઘડી, પછી બોર પછી કામે લાગવાનું છે આરામ. અત્યારે હું કયો લંચ ટાઈમ ક્યાં બોલતે?
मजा। हाँ हाँ, lunch time
હમ lunch time, lunch time છે અત્યારે. ના છોટું નકરા દાંત કાઢે છે, કઈ બોલી ના એક તો.
मजा हुआ
मेरी समझ में नहीं आती है गुजराती।
हिंदी तो समझ में आती है ना, हिंदी में बोल।
हम्म,
हम्म कोई बात नहीं, चलो हम लोग भी खा लेते।
यूट्यूबर है वो।
તો બોર પછી આવી ગયા છીએ ને આપણે કામે લાગી ગયા છીએ. કેમિકલની બેગ આવી ગઈ છે આપણી ઉપર. હવે આપણી ફ્રેમ લાગી જાય, હવે ફ્રેમની ઊભી રહે નહીં. અને મસ્ત માવો બનાવી નાખો છે, ખાઈ લઈ લાગી જાય કામે, એટલે કામ થાય પૂરું. વેલા તકે પૂરું થાય તો સારું કહેવાય. ને કાલા ભાઈને કાંઈ નહીં, સારું હાલો તો મસ્ત ફ્રેમ એક લગાડી દઈ એટલે પરસું પતલું થાય, ખબર પડે આવે શું છે. પાંચ વાગી ગયા છે અને આપણી ફાઇનલી ફ્રેમ તો આપણે લગાડી દીધી છે આપણી. આ જો તમને નજીકથી બતાવી દઉં, તમને આઈડિયા આવે. ફોર્ટી ફાઈવ વાળી આ ફ્રેમ લગાવી દીધી છે આપણે મસ્તીની.
આ ફ્રેમ લગાવી દી છે અને પાંચ વાગ્યા છે ને સામાનનો થેલો હારે લઈ લીધો છે પાછો, કેમ કે એક જગ્યાએ હજી પથ્થર નાખવા જવાનું છે બીજી સાઈડ ઉપર, તો નીકળી જઈએ આપણે બીજી સાઈડ ઉપર જવા માટે, કેમ કે અત્યારે સાંજે બહુ લેટ થઈ જાય. એટલે હાલ ભાઈ દરવાજો બંધ બંધ કરાવો, લોક મારો. તો આપણે બીજી સાઈડ ઉપર ગયા હતા ને ના એટલું કામ એટલું ફાસ્ટ હતું ને કે બધું પતાવી દીધું ગાય ગાય. એમાં એવું તો ટાઈમ જ નહોતો મારે પાસે, એકચ્યુઅલી તો મોડું થઈ ગયું હતું અને આપણે ગાય ગાય ઘરે જવાનું હોય પાછું ટાઈમે. એટલે કેમ કામે જવા ટાણે છે ને એટલે ઉતાવળું, એટલે આવવા ટાણે ઉતાવળ હોય. કામે જવામાં નિરાતે બધા ગાડી કરે, આવવામાં બધાની ફાસ્ટ હાલતી. આ સિસ્ટમ છે સમજે, આ સિસ્ટમથી હું હાલતો હતો. એટલે આપણે બ્લોગ બનાવવા મારા પાસે ટાઈમ ન મળ્યો, કેમ કે ઉતાવળ હતી એટલી હતી, મને એમ થતું મોડું થઈ જાય મોડું થાય, પણ તો હું છ વાગે છેલ્લે ફાઇનલ નીકળી ગયો હતો અને ઘરે મસ્ત નાહી ધોઈને તૈયાર થઈ ગયો છું. અને અત્યારે મોટા ઉપર રાજી થઈ ગયો એવું લાગે છે, કાંઈ વાંધો નહીં, એને રાજી પર બગાડવો ના, આપણે કંઈક બહાર ખવડાવી દઈએ. મેં ના પાડીને ઘરે નથી ખાવું, આપણે કંઈક બહાર ખાઈ લો તો રાજી થઈ ગઈ છે. આપણે એને હેરાન ના કરવી, નકર તને ખબર છે ને કેવો માણસ છે. કાંઈ વાંધો નહીં, આપણે બહાર ખવડાવી દઈએ. અને આજ આખું ગ્રુપ ભેગું થવાનું છે, તો મેં કીધું કે ના કંઈક મજા કરશું આપણે. ચાલો તો આપણે નીકળી જઈએ પહેલાં ખાવા અને પછી સીધા ગ્રુપને મળવા.
ખાવા. હમ. હે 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 હે.
કારણ કે ભેગું થવું ને. હા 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 હા, સારું હાલો.
હમ.
કેટલી બધી રાઈ છે એ બોલે છે, બોકા બોલાવે છે. વાંધો નહીં, હાલો હાલો અમે જઈએ કંઈક બહાર નાસ્તો કરવા. હા એ આયા નથી હો, ગટુ નથી આયા.
એકલું ક્યાં હાલીને જાય? એકલું ક્યાંય ન હાલીને જાય.
ના ના ગટુ છે જ નહીં આયા.
જો ગટુ.
રાધિકા નથી હો, આયા નથી. ગોતો તમને મળી જાય છે, હોય જ નહીં, મળે જ નહીં તમને.
છે આગળ ગયો. અરે ગોતો ને મને.
ના ના
આગળ જોતો નથી હોય ક્યાંક તો
જો અહીંયા હંતાણું છે.
એ તો બહાર ફરવા વહી ગયો ભાઈ, થોડું હાથમાં આવે. રાધિકા
કાંઈ છે, આ જ હોય.
આયા નથી હો,
ક્યાં થઈ?
ઈ તો બહાર ગઈ ગટુ, બહાર ગઈ હો, અહીંયા ન
આયા નથી, તો બહાર ફરવા ગયું છે.
બહાર ગયું તો આયા હોય એટલે મંદિર પર આટા મારતું હોય ધૂળમાં તો કાંઈ ગયું ઈ.
હોય ક્યાંય. ખબર નહીં ક્યાંક વહી ગઈ છે.
ના ના ગટુ તો અહીંયા નથી હો,
તો તમે ક્યાં ને હું મૂકી આવો છો?
બહાર ગયું છે ફરવા, તો આમાં થોડી ના પડે, ઈ જાય ઈ તો. કા ગટુ,
તો ઓલી રૂમમાં આવી છે,
કા ગટુ બહાર ફરવા જવું પડે ને. હા હા
આમાં છે તો આ રૂમમાં છે, ક્યાંક હશે તો હતું ને. ક્યાં ગયું ગટું હીરો?
હંતાઈ જા, હંતાઈ જા
એ આયા નથી હો ભાઈ, તો ફરવા વહી ગયું છે.
ગટુ, તને નાના ગોતી છે.
એનો હાથમાં પૂરું થઈ ગયું હવે.
આગળ જો તો એ ગમે ત્યાંથી આવશે. આ કોક ને એટલે ઓઢીને બેઠું છે. આ કદાચ હોય તો હોય. આ તો આ જ.
આ, મિલ ગયા, મિલ ગયા.
તો આવી ગયા છે ફાઇનલી જમવા બહારનું. જો મૈસૂર છે, મેસી પેપર એ કહેવાનું, બીજું તો શું કહેવાનું?
આ મૈસૂર મસાલા છે, આ કડક પેપર છે, આ નરમ પેપર છે, આ નારિયેળની ચટણી છે ને આ સાંભર છે.
નહીં નહીં, એટલું બધી મારે ડિટેલમાં નથી કહેવું, પણ મૂળ તો બહાર ખાવા આવ્યા છે, તમને કહેવા તો ખાલી આવ્યો. બાકી હું કઈ આવું બધું બતાવું નહીં. આ તો ઓલા કેમ કીધું છે કે આમ બહાર જમવા જાય છે, મેં કહું ને હું શું ખાવા આવ્યા એટલે બતાવી દીધું. કાંઈ નહીં, હાલો ખાઈને પછી બધા ગ્રુપ આવવાનું છે ત્યાં ભેગા થાય બધા. આપણે જમી કરીને આવી ગયા છે ત્યાં ચાણક્ય ગેંગ બેઠી છે તો એ કઈ બાજુ દીવું છે બધાને આમ જો તો. ઓહો હે, કોઈ ઘટે જ નહીં કામ
ક્યારેક ક્યારેક ઉગી જાય, ક્યારેક ક્યારેક ઉગી જાય છે દિવસ.
અમુક અમુક માણસો ખાલી રાતે જ દેખાય, રાતે જ દેખાય, દિવસના
રજા છે ને રજા.
રજાની મજા
અંજવાળામાં ન દેખાય.
નહીં. મેં તો આ તો કંઈક દી
એવું.
હા,
કંઈક બીજી બાજુ ઉજ્યો લાગે, મેં બધા દેખાણા. મેં કીધું
એ કોણ માણસો છે મને હમણાં દાંત કાઢશે જોઈશો.
<laughs> મલકાણા મલકાણા મલકાણા. હાસુ હાસુ તારું હાસુ,
હું દિવસે ઘણી વાર પ્રગટું મારામાં.
રવિવાર સિવાય નહીં.
હા, રજા હોય ત્યારે,
હાસી વાત છે તારી, હાસી વાત, હાસી વાત,
રજાની વાત નથી તમારી જેમ
વાત રજા હોય ત્યારે જ
હાસી વાત છે.
નથી કે ભાઈ તોય રાતે તો હું પ્રગટું જ તે ગમે એમ કરીને તમે અઠવાડિયામાં તમે ત્રણ
આવે.
રવિવાર સિવાય, રવિવાર આમ આપણે જોવાનું બરાબર ને?
વાર આવો.
કોણે કીધું ત્રણ વાર આવે?
હવે દિવસે
ત્રણ વાર નથી આવતું.
હા એ હા એ તો દિવસે એ તો મારે અહીં નજીક નથી, નકર હું દિવસે ત્રણ વાર આવું.
કોણ આવે છે? હાલો, તો અમારે જાણે કેમ આમ બાજુમાં રહેતા હોય એ વાત કરે, બોલો.
પણ તોય રાતે તો અમે ઉભા રહીએ, એમ નહીં રાતે નથી આવતા, અઠવાડિયામાં કે મહિનામાં હું આવું છું આવું છું
એમાં એકચ્યુઅલી તને ખબર છે હું કામ નથી આવતા? ઈ શક્તિભાઈ માવા બની ગયા સમજો, અહીંયા આવે ચાલુ થઈ જાય.
એમ. પણ એમાં એવું કઈ ન હોય માવાનો.
એમાં એવું છે, જો એનું સાચું કારણ અમે એને કંઈક નવું વિચાર્યું છે થોડું
હા સમજાઈ ગયો હવે તમારે આગળ કાંઈ નથી કહેવાનું, બધું સમજી ગયા.
આપણે
તાલિયા સમજો, તાલિયા.
હા ભાઈ,
તમને ટૂંક સમયમાં એનું રિઝલ્ટ દેખાય.
હા હા, હાસુ હાસુ હાસુ.
હાલો હાલો
મતલબ આપણે પેંડા ખાવાના હે કે જલેબી?
એ તમારે જે વિષય કરવો એ કરવાનો, બાકી આપણે તો કાંઈક કાંઈક ખાવા મળશે એ
પેંડા પેંડા
કાંઈક ખાવા
પાકું છે.
લાડુ
અરે પાણાથી અલગથી લાડવા બનાવી
અને લાડવા ખાય.
મારે આટો મંચુરિયમ લેતા આવજો હારવાર.
રાખજો બરોબર. તારી હાટું તો મેં રાખ્યું છે ઘણું ખરું, ઘડી ખાય ને તું તું ઘડી ખાય હો, તારે તો બહુ બધી વસ્તુ રાખીને લઈને બેઠો છો તો ઉપાધિ કરવા
મેં રાખ્યું છે બહુ બધું ઉપાધિ કર.
એટલે હે ને આ માણસો હે ને બહુ ભાવ ખાવા માંડ્યા છે,
ભાવ ખાવાની ને કીધું કે એનો પ્લાનિંગ હાલે છે.
પ્લાનિંગ હાલે છે પણ હવે જોઈએ હવે હું
પ્લાન હાલે છે.
તારે કાંઈ પ્લાનિંગ છે?
હવે કૂપન હે નહીં, મારે શું પ્લાનિંગ હોય, મારે
તે કાંઈ પ્લાનિંગ કર્યું છે? તો કરીને મારો ભાઈ કરીને આખું ગામ કરે, તું કેમ નથી કરતો? એને સમજાતું મને.
કાંઈક તો કરો.
મારે પ્લાનિંગ વગર જ જવાનું હોય ગમે ત્યાં,
ક્યાં પણ ક્યાં જવું તારે?
ગમે ને એમ થોડી ના હાલતા, ગમે ના હોટલ,
ગમે ના ઘડી જાય. જો હું ક્યાં આડો નહીં હોઉં, પેલા કહી દઉં, હું ક્યાં આડો નહીં ભાઈ, તારે ક્યાં જવું ના પ્લાનિંગ વગર બરોબર.
ગમે ને એમ થોડા હાલે.
કારણ કે પ્લાનિંગ પ્લાનિંગ વસ્તુ એને ફેલ થઈ જાય, ફેલ ન જાય.
હું વાત કરે તોય ફેલ થઈ જાય મારો ભાઈ. માને માને કાંઠે લાવી. જો આ બધા બધાને ખબર છે અનુભવ.
પ્લાનિંગ પ્લાનિંગ થી સક્સેસ નથી થતું,
હા, અને પછી ઈલા ફોન આવે.
મને બધી ખબર છે તારો કેટલા વાગ્યાનો પ્લાનિંગ છે, હું ખોલીને બેવાનું છું, મને બધી ખબર છે.
એટલે
समझ रहे हो? समझ रहे हो आप?
રાજી થામા, રાજી થામા, પણ રાજી થામા ખોટું બધાને ખબર છે, બધાને તમને બધાને ખબર છે ને?
એ આમાં એ વસ્તુ આવતી જ નથી.
હા બધા રાજી થાય, બધાને ખબર જ છે.
મેં શક્તિભાઈને કહી
બધાને ખબર જ છે. તમને ક્રોમની ખબર છે ને?
जोर जोर से बोल के लोगों को स्कीमें बता दे।
લ્યો લ્યો, કાંઈ નહીં, હારું હાલો, બધાને
બધાને ખબર હોય.
એટલે કઈ ને કે બાજુ
ખબર જ છે. તમને કાંઈ સોખડ કરવાની થતી નથી મારે, અને નકરે બહુ મોડું થઈ જાય તો ઘરે જઈને હુઈ જાય. બાર વાગી ગયા છે. મેન મારું કારણ એ છે.
Same to you.
વાહ મારો ભાઈ વાહ. હાલો, એને છેલ્લો દિવસ રજાનો છે. તમારે કેમ છે? તમારે બધાને છેલ્લો પછી પાછો કામ કામ ધંધે લાગી જાય, એટલે કોઈ ઘરે મહેરબાની કરીને આવતા નહીં.
ચા
મારું કહેવાનું એટલું સમજાઈ ગયું બધાને?
સાંભળ્યું તમે?
સમજાઈ ગયું, સમજાઈ ગયું.
સાંભળો તમે, સાંભળો
બપોર લગીને કોઈ દેખાતા નહીં.
બપોર લગીન તમને કે છે, બીજા કોઈ નથી કહેતા, તમને જ કે છે.
સાંભળ્યું છે.
નહીં, એનો તો ઉપાધિ નથી, એ તો રાખશે નહીં.
એ આજુબાજુ જોવે છે, જોવું.
અને રાતે આજનો રાતનો પ્રોગ્રામ છે ને. હારું હાલો.